નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagarમાં ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપાયો. પેરોલ ફર્લો શાખાએ અમદાવાદના વસ્ત્રાલમાંથી આરોપીનો દબોચી lunawada taun police સ્ટેશને સોંપ્યો. mahisagar જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાની સૂચના મુજબ નાસતા ફરતા આરોપીઓને શોધવાની કામગીરી ચાલી રહી છે. આ અંતર્ગત પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ બીપી પટેલ અને તેમની ટીમને મહત્વની સફળતા મેળવી છે. lunawada town police સ્ટેશનમાં નોંધાયેલ બીએનએસ હેઠળના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી અર્જન ચંદુભાઈ વાઘરી, ઉંમર વર્ષ 30, મૂળ લુણાવાડાના પશુ દવાખાના પાસેનો રહેવાસી છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે 13/8/2025ના રોજ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની પ્રથમ રાવોલ પોલીસ સ્ટેશનમાં નોંધ કરવામાં આવી, ત્યારબાદ વધુ કાર્યવાહી માટે તેને lunawada town police સ્ટેશને સોંપવામાં આવ્યો છે.